નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો તમે જોઈ શકો ઓપ્ટિક્સની અંદર વક્રીભવન, પરાવર્તન આગળના વિડીયો લેક્ચરમાં પૂરું કર્યું અને આ વિડીયો લેક્ચરની અંદર વક્રીભવન ખૂબ સરસ મજાનો ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. આપણે જેમના થિયરિકલ કન્સેપ્ટની ચર્ચા કરીશું. તો મિત્રો વક્રીભવન કોને કહેવાય? તો જ્યારે પ્રકાશનું કિરણ બે સમાંગ સમદિગ્ધર્મી, જે માધ્યમમાં દરેક દિશામાં બધા ગુણધર્મ સરખા હોય એને સમદિગ્ધર્મી કહેવાય. સમાંગ દરેક બિંદુએ બધા ગુણધર્મ સરખા, સમાંગ સિંહ સમદિગ્ધર્મીને પારદર્શક માધ્યમો વચ્ચેથી પસાર થાય ત્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે મિત્રો તરત જ કિરણની દિશા બદલે. આ હકીકતમાં કિરણ આ બાજુ જતું હતું પણ સહેજ આ કિરણ આમ વળી ગયું છે, તમે જોઈ શકો છો. કિરણે પોતાની દિશા ચેન્જ કરી નાખી છે. તો આ ઘટનાને ભાઈઓ બહેનો શું કહેવાય? વક્રીભવન કહેવામાં આવે છે. આ વક્રીભવનના નિયમો છે કે આપાત કિરણ વક્રીભૂત કિરણ અને આપાત બિંદુએ સપાટીનો દોરેલો લંબ, આપાત કિરણ, આ વક્રીભૂત કિરણ અને આ લંબ, ત્રણે ત્રણ એક જ સમતલમાં હોય છે. એટલે કે કિરણ આ બોર્ડ ઉપર હોય પછી એમાંથી બહાર ના આવે, એ બોર્ડ પર જ આવી રીતે વક્રીભવન પામે છે. અને આપેલા બે માધ્યમો માટે આપાત કોણ થીટા વન હોય, વક્રીભૂત કોણ થીટા ટુ હોય તો ભાઈઓ બહેનો એમનો ગુણોત્તર અચળ રહે છે. એટલે કે સાઈન ધારો કે પિસ્તાલીસ છે, અહીંયા ત્રીસ છે, તો સાઈન પિસ્તાલીસ ભાગ્યા ત્રીસ એપ્રોક્સ ધારો કે બે મળ્યા હોય અને અહીંયા તમે કોણ ચેન્જ કરો સાઠ, તો એના અનુરૂપ એવો જ કોણ મળે, બરાબર? તો સાઈન સાઠ ભાગ્યાના જે કોણ મળે એનો ગુણોત્તર આગળ જે આવ્યો હોય એનો એ જ ગુણોત્તર આવે. એને સ્નેલનો નિયમ કહેવામાં આવે છે. સ્નેલ વૈજ્ઞાનિકનું નામ છે મિત્રો. હવે આપણે વક્રી ભવનાંક જોઈએ છીએ મિત્રો. તો શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ સી ખબર છે ને, ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, અને માધ્યમમાં પ્રકાશના વેગના ગુણોત્તરને માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક કહે છે. બીજું સાપેક્ષ વક્રીભવનાંક પણ મિત્રો આવશે. N is equal to C by V. કાચ, પાણી અને હીરાના નિરપેક્ષ વક્રીભવનાંક એટલે શૂન્યાવકાશની સાપેક્ષમાં. તો મિત્રો આ કાચ માટે એક પોઈન્ટ પાંચ આવે, પાણી માટે એક પોઈન્ટ તેત્રીસ અને ડાયમંડ માટે બે પોઈન્ટ ચાર. મોટો છે વક્રીભવનાંક ડાયમંડનો, બે પોઈન્ટ ચાર, એટલે ખાસો મોટો કહેવાય. આવી રીતે ઓઇલ હોય, બરાબર છે, તો એનો પણ એક પોઈન્ટ ત્રણ નહીં તો આજુબાજુ એક પોઈન્ટ ચાર જેવો તેનો અલગ અલગ વક્રીભવનાંક આવે છે. સાપેક્ષ વક્રીભવનાંક, પેલો હતો નિરપેક્ષ વક્રીભવનાંક, આ સાપેક્ષ વક્રીભવનાંક. તો મિત્રો એની સંજ્ઞા એન વન મ્યુ ટુ કહેવાય અથવા એન વન ટુ અથવા એન ટુ વન, આ બધી એકની એક સંજ્ઞા છે સમાનાર્થી. તો એન ટુ ભાગ્યા એન વન અથવા V one by V two sine theta one ભાગ્યા થીટા ટુ.
બે પારદર્શક માધ્યમમાં પ્રકાશના વેગના ગુણોત્તરને મિત્રો સાપેક્ષ વક્રીભવનાંક કહેવાય. ધારો કે માધ્યમ એકમાં વેગ વી વન છે, માધ્યમ બેમાં વેગ વી ટુ છે, તો બંનેનો ગુણોત્તર લઈ લો એટલે સાપેક્ષ વક્રીભવનાંક એન ટુ વન મળે. આને માધ્યમ એકની સાપેક્ષ માધ્યમ બેનો વક્રીભવનાંક કહેવાય, એકની સાપેક્ષ બેમાં. ધારો કે પાણીમાંથી કાચમાં જાય છે કિરણ, તો પાણીની સાપેક્ષ કાચનો વક્રીભવનાંક કેટલો એવું કહેવાય. હવામાંથી કિરણ ધારો કે પાણીમાં પ્રવેશે છે તો વક્રીભવનાંક પાણીનો આવે હવાની સાપેક્ષ. ઓકે, એ સાપેક્ષ વક્રીભવનાંક એના જુદા જુદા સ્વરૂપો છે, જુદી જુદી સંજ્ઞાઓ છે. બેની સાપેક્ષ માધ્યમ એકનો વક્રીભવનાંક, ઓકે, જે આપણે ઉપર જોયું એ જ છે. સંયુક્ત ચોસલાનો વક્રીભવનાંક. આ બે માધ્યમની જ ચર્ચા કરી. વધારે માધ્યમ હોય તો શું મિત્રો? જો વધારે સમાંતર માધ્યમોમાંથી પ્રકાશનું કિરણ આપાત થઈ જુદા જુદા માધ્યમો વક્રીભવન પામીને છેલ્લા માધ્યમમાંથી નિર્ગમન પામતું કિરણ પહેલા માધ્યમ પર આપાત થતા કિરણને સમાંતર હોય છે મિત્રો. એટલે કે આવી રીતે અલગ અલગ કિરણ લો, ત્રણ ચારમાંથી આપાત થાય, વક્રીભવન પામે અને છેલ્લે જે કિરણ નીકળે ને એ આને પહેલાંને સમાંતર હોય, એકદમ બે સમાંતર એવું કહેવામાં આવે છે મિત્રો. સ્નેલ આ રીતે જુઓ, આ બંને કિરણ કેવા હોય? સમાંતર. એ સાબિત કરીને આપણે બતાવીએ છીએ આ બે માધ્યમો માટે થીટા વન છેદમાં થીટા ટુ, ઓકે, પછી આ બે માધ્યમો માટે આર વન છેદમાં આર ટુ, આ બંને માધ્યમો માટે તો સાઇન આર ટુ છેદમાં આઈ વન. ઓકે, આ ત્રણે ત્રણ માધ્યમનો આપણે ગુણાકાર કરીએ, ત્રણે ત્રણ માધ્યમનો, એટલે શું વધે છે? એટલે મિત્રો એક વધે છે. ઓકે, સાઇન આઈ વન એક વધે. આ જ રીતે બે માધ્યમોનો ગુણોત્તર લ્યો તો પણ વ્યસ્ત થાય ને, એક વધે છે. યાદ રાખો N N one two N two one અથવા એન ટુ ભાગ્યા one, N V one by V two, વક્રીભવનાંકને વેગ વ્યસ્ત સંબંધ છે, બરાબર છે. થીટા વન ભાગ્યા થીટા ટુ, આપાત કોણ આઈ છે થીટા વનને બદલે, અને વક્રીભૂત કોણ આર છે. આ ટૂંકા ટૂંકા એમસીક્યુની અંદર બહુ કામ લાગે. તરંગ લંબાઈ પૂછાય તો વીને બદલે lambda one lambda two. Okay, વક્રીભવનાંકના મૂલ્યો પર આધાર, આપાત અને વક્રીભવન પામતા માધ્યમની જાત પર આધાર રાખે વક્રીભવનાંકનું મૂલ્ય. આપાત પ્રકાશના રંગ અથવા તરંગ લંબાઈ પર આધાર રાખે, યા માધ્યમના તાપમાન પર આધાર રાખે. તાપમાન વધતા માધ્યમનો વક્રીભવનાંક ઘટે છે. ઓકે, એટલે વક્રીભવનાંક કઈ કઈ બાબત પર આધાર રાખે છે એમસીક્યુ એના પરથી બહુ પૂછાય, બહુ અગત્યના. રંગ ઉપર, તરંગ લંબાઈ પર કીધું ને હમણાં, તરંગ લંબાઈ એના વ્યસ્ત પ્રમાણમાં હોય. પ્રકાશી ઘનતા, જે માધ્યમનો વક્રીભવનાંક મોટો હોય તેની પ્રકાશી ઘનતા વધુ અને જેનો વક્રીભવનાંક ઓછો ને પ્રકાશી ઘનતા ઓછી.
કાચ અને પાણીમાં બાજુ બાજુમાં રાખો તો કાચની સાપેક્ષમાં પાણી પ્રકાશી પાતળું માધ્યમ કહેવાય, કારણ કાચનો એક પોઈન્ટ પાંચ હોય, પાણીનો એક પોઈન્ટ તેત્રીસ વક્રીભવનાંક. જ્યારે કાચને પાણીની સાપેક્ષમાં પ્રકાશીય ઘટ માધ્યમ કહેવાય. કે બાજુમાં કયું માધ્યમ છે એના પર આધાર રાખે છે. હમણાં આપણે શું કીધું? પાણી પ્રકાશી પાતળું માધ્યમ, પણ હવાની બાજુ પાણી રાખ્યું હોય તો હવાની સાપેક્ષમાં પાણી પ્રકાશી ઘટ માધ્યમ કહેવાય. એટલે સાપેક્ષતા પર આધાર રાખે છે. પ્રકાશી ઘનતા અને દળ ઘનતા અલગ હોય છે, તેથી તેની દળ ઘનતા વધુ હોય તેની પ્રકાશી ઘનતા વધુ જ હોવી જરૂરી નથી. વધુ નથી કે દળ ઘટ છે તો એની પ્રકાશી ઘનતા પણ વધુ છે. ઘણીવાર શું થાય મિત્રો, એકદમ ક્લીન કાચ હોય, બરાબર છે, દળની દ્રષ્ટિએ વધુ છે, જ્યારે ડહોળું પાણી હોય તો પણ શું થાય, એમાં પ્રકાશી ઘનતા ઓછી હોય છે. પ્રકાશીય પથ, ભૌતિક અંતર અને વક્રી ભવનાંકના ગુણાકારને પ્રકાશીય અંતર કહે છે. પ્રકાશી પથ એન બાય ડી. ધારો કે પ્રકાશનું કિરણ જાય છે, બરાબર, બે કિરણો જાય છે, તો એકના માર્ગમાં આપણે પાતળી પારદર્શક શીટ જાડી મૂકી દીધી, તો અહીંયાથી જ્યારે પ્રકાશ પસાર થાય, બરાબર છે, ત્યારે સામાન્ય અંતર તો એનું હોય, પણ પ્રકાશી પથ બદલાય, કારણ કે ધીમો પડી જાય, એટલે આ કિરણ મોડું પહોંચે, એટલે પ્રકાશી પથ એન ડી થાય. અને આ તો એટલું જ અંતર શું થાય, એની પહેલાં આવતું હવામાંથી કાપતું એટલે ડી થાય, બેનો પથ તફાવત રચાય છે. બહુ સરસ મજાના એમસીક્યુ પૂછાય છે. N minus one into D. N વક્રીભવનાંક, D ભૌતિક અંતર છે અને માધ્યમમાં કાપેલું અંતર છે. સ્નેલનો નિયમ છે મિત્રો. સ્નેલનો નિયમ, બે પ્રકાશી ઘનતાવાળા માધ્યમો માટે આપાત કોણ થીટા વન, વક્રીભૂત કોણ થીટા ટુ હોય તો બેનો ગુણોત્તર આ અથવા આઈ બાય આર, આપાત કોણ અને વક્રીભૂત કોણ ગુણોત્તર અચળ રહે છે, જેને સ્નેલનો નિયમ કહે છે. અને આકૃતિ છે થીટા વન થીટા ટુ લખો, આઈ બાય આર લખો, આ વિચલન કોણ છે. કિરણ જો માધ્યમ ન હોત તો સીધું જાત, પણ માધ્યમને કારણે આટલું વિચલન પામી ગયું છે. પાતળામાંથી ઘટમાં જાય છે ત્યારે, અને ઘટમાંથી પાતળામાં જાય તો ઉલટું થાય, દૂર ભાગે કિરણ. આ સ્નેલના નિયમનું સ્વરૂપ છે. હવે જો ઘટમાંથી પાતળા માધ્યમમાં જાય તો કિરણ આમ જવાનું, તેને બદલે દૂર ભાગ્યું. થીટા વન આપાત કોણ, થીટા ટુ વક્રીભૂત કોણ, એન વન આપાત કોણ જે માધ્યમમાં હોય તેનો વક્રીભવનાંક આ, અને એન ટુ વક્રીભૂત કિરણ, વક્રીભૂત કિરણ જે માધ્યમમાં હોય તેનો વક્રીભવનાંક. તો એન ટુ ભાગ્યા N one is equal to N one two sine theta one ભાગ્યા થીટા ટુ. વક્રીભવનના કારણે આપાત કિરણનું વિચલન કેટલું થાય? તો કે થીટા ટુમાંથી થીટા વન બાદ કરો એટલું થાય. આમાં થીટા ટુ નાનો છે, માનાંક એટલે કે જો ઘટમાંથી પાતળા માધ્યમમાં જાય તો થીટા વનમાંથી થીટા ટુ બાદ કરવું. અને આગળની જે આકૃતિ હતી અહીંયા જો કિરણ આ પ્રમાણે ગયું હોય તો શું થાય મિત્રો?
થીટા વન મોટો થાય અને એમાંથી થીટા ટુ બાદ કરવો પડે, એવી રીતે એટલે વિચલન કોણ મળે છે. નાના આપાત કોણ માટે લેટરલ શિફ્ટનું સૂત્ર બહુ અગત્યનું છે મિત્રો, કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં કિરણ જાય. જો અહીંયા પાતળામાંથી ઘટમાં છે લંબ તરફ વિચલન પામે, હવે ઘટમાંથી પાતળા માધ્યમમાં આવે ત્યારે પાછું લંબથી દૂર ભાગે. અને આ બે કિરણ જે છે એ વાથી એક સરખો સમાંતર છે, પણ થોડુંક સ્થાનાંતર કર્યું અને લેટરલ શિફ્ટ કહેવાય છે. કેટલું? આર એન જેટલું સ્થાનાંતર કર્યું છે. આ લેટરલ શિફ્ટનું સૂત્ર છે. ટી ટી એટલે ચોસલાની જાડાઈ છે. આ sine theta one minus theta two છેદમાં કોસ થીટા ટુ. ટી માધ્યમની જાડાઈ, થીટા વન આપાત કોણ, થીટા વન વક્રીભૂત કોણ, એક્સ એ લેટરલ શિફ્ટ છે. જો આપાત કોણ નાનો હોય તો નાના થીટા વન અને થીટા ટુ માટે સાઇન વિધેય નીકળી જાય એટલે આવશે, અને કોસ થીટા ટુ કોસ નીકળી જાય એટલે theta two is equal to one. X is equal to sine theta one by sine theta two છેદમાં એક લઈ લો. અને આમાંથી મિત્રો જો આપણે થીટા વન કોમન કાઢીએ તો શું આવે? આ નીકળી જાય, છેદમાં થીટા વન આવે. બીજું સૂત્ર, અને અહીંયા સ્નેલના નિયમ પરથી શું મૂકી શકાય? વિધેય કાઢી નાખો, થીટા ટુ બાય થીટા વન એને બદલે N one by N two મૂકી શકો. એટલે આ ત્રણ લેટરલ શિફ્ટના મિત્રો સૂત્ર થયા, એક આગળનું, પછી એક આ અને એક આ વક્રીભવનાંકના સ્વરૂપમાં. પહેલું આપણે આગળ જોયું થીટા વન થીટા ટુના સ્વરૂપમાં. બહુ અગત્યનો છે ટોપિક. ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં શિરોલંબ વસ્તુને જોતા તેની આભાસી ઊંડાઈ એચઆઈ એ એચ કરતાં શું થાય? વધારે ઊંડી હોય તો શું થાય? એચઆઈ પણ એચઓ. અવલોકનકાર જે માધ્યમમાં મિત્રો ઊભો હોય ને, જો આ બાજુ સેમ પોઝિશન રાખવાની, એચ પણ એચઓ. એચ એટલે આભાસી ઊંડાઈ, એચઓ એટલે વાસ્તવિક ઊંડાઈ. પણ અવલોકનકાર જે માધ્યમમાં ઊભો હોય એનો વક્રીભવનાંક ઉપર રાખવો અને જે માધ્યમમાં વસ્તુ હોય એનો વક્રીભવનાંક નીચે રાખવો. ઓકે, હવે ધારો કે અવલોકનકાર પાતળા માધ્યમમાં છે, હવામાંથી કૂવામાં જોવું છે તો હવાનો વક્રીભવનાંક ઉપર અને કૂવા એટલે કે પાણીનો વક્રીભવનાંક નીચે આવે. આ બાજુ સેમ પોઝિશન રાખવી, એચ પણ એચઓ. એ પણ સૂત્ર ખૂબ અગત્યના છે. પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં હોય તો મિત્રો મેં કીધું ને આમ ચેન્જ થઈ જાય. પાતળા માધ્યમમાં અવલોકનકાર ઊભો હોય એનો વક્રીભવનાંક ઉપર અને ઘટ માધ્યમનો નીચે, આ સેમ પોઝિશન એચ પણ એચઓની. જો બીકરમાં એકબીજામાં મિશ્રિત ન થઈ જાય તેવા પ્રવાહીઓ ભરેલા હોય તો તળિયાની દેખીતી આભાસી ઊંડાઈ કેટલી? ત્રણ પ્રવાહીઓ ભરેલા છે તો એચઓ વન અને વાસ્તવિક ઊંડાઈ જે છે તે છેદમાં એન વન, એચઓ ટુ છેદમાં એન ટુ, એચઓ થ્રી જેટલું હોય બરાબર, બધાનો સરવાળો કરવાનો. એચઓ વન એટલે વાસ્તવિક ઊંડાઈ, એચઓ ટુ એટલે વાસ્તવિક ઊંડાઈ, બરાબર, અને છેદમાં વક્રી ભવનાંકનો ભાગાકાર કરવાનો. અહીંયા ડી વન વડે દર્શાવ્યું છે, અહીંયા એચઓ વન વડે દર્શાવ્યું. ડી વન ડી ટુ મૂકો તો પણ ચાલશે. સંયોજકતા તળિયાની આ સાચી ઊંડાઈ છેદમાં તળિયાની આભાસી ઊંડાઈ એચઓ બાય એચઆઈ. તો જો અહીંયા શું મૂક્યું?
N one H O one છેદમાં એચઓ ટુ, બરાબર? આ છેદમાં મૂકી દીધું તળિયાની સાચી ઊંડાઈ, એટલે બધી ઊંડાઈનો સરવાળો સાચી ઊંડાઈનો. આ આ આ પછી આભાસી માટે શું આવે? એચઓ ભાગ્યા એચ વન. કયા સૂત્ર પરથી? એચ અપન એચઓ. આપણે હમણાં સૂત્ર જોયું ને, H upon H O is equal to N one by N two. હવા હવા માટે એક લઈ લો, એન ટુ અહીં આવે, એચ અહીંયા આવે, એચઓ વન છે તો N one H O one છેદમાં એન વન. એટલે પહેલા માટે આભાસી ઊંડાઈ આવી, અહીંયા મૂકી, બીજા માટે આભાસી ઊંડાઈ આવી, ત્રીજા માટે, એટલે વાસ્તવિક ઊંડાઈ બધા માટે છેદમાં આભાસી ઊંડાઈ, બધાનો સરવાળો કરો અને પરિણામી વક્રીભવનાંક આપણને પ્રાપ્ત થશે. બીકરમાં સમાન ઊંચાઈના બે પ્રવાહીઓ ભરેલા હોય તો તો ઈજી જ છે મિત્રો, વાસ્તવિક બેનો સરવાળો અને બેનો આભાસી સાદુરૂપ આપો એટલે આવો આવે two N one N two છેદમાં એન વન એન ટુ. જો એક જ બીકરમાં mu one mu two mu three વક્રીભવનાંક ધરાવતા અને સંયુક્ત D one D two D three ઊંચાઈના એકબીજામાં ભળે નહીં તેવા પારદર્શક પ્રવાહીઓ ભરેલા હોય તો આભાસી ઊંડાઈ D one upon mu one, D two by mu two, D three by mu three. પહેલામાં શું હતું? અલગ અલગ ઊંડાઈ હતી, આમાં સમાન છે, આટલો ફરક છે બંનેમાં. વક્રીભવનના કારણે સૂર્ય ખરેખર ઉગે તે બે મિનિટ પહેલા ઉગે તે ઉગતો દેખાય છે, કારણ કે જ્યારે વાતાવરણમાં આવે છે ને કિરણ સતત વક્રીભવન પામતું જાય અને આપણે આંખમાં પ્રવેશે છે. એટલે ક્ષિતિજ હોય ને એની ઉપર જ્યારે સૂર્ય આવે ને ક્ષિતિજ પર, ત્યારે ઉગ્યો કહેવાય. પણ હજી તો ક્ષિતિજની નીચે હોય કે એમાંથી કિરણ નીકળીને આપણે આંખમાં પ્રવેશ એટલે આપણને એમ થાય ઉગી ગયો. એટલે ઉગે તે પહેલાં બે મિનિટ વહેલા ઉગે અને ક્ષિતિજની નીચે જાય બરાબર પશ્ચિમમાં, ત્યારે ડૂબી ગયો કહેવાય, આથમી ગયો કહેવાય. પણ ક્ષિતિજની નીચે ગયા પછી પણ આપણને દેખાતો હોય છે, એટલે બે મિનિટ મોડો આથમે છે. અને ટોટલ દિવસમાં ચાર મિનિટનો ફરક પડે છે. એન વન અને એન ટુ વક્રીભવનાંક ધરાવતા બે માધ્યમોને જુદી પાડતી સપાટી પર કિરણ લંબરૂપે આપાત થતા પ્રકાશની તીવ્રતા પરાવર્તિત જે પ્રકાશ પામે, કારણ કે વક્રીભવનની સાથે સાથે સૂક્ષ્મ સ્વરૂપે પ્રકાશ પાછો પણ ફેંકાતો હોય છે, પરાવર્તન પણ પામતો હોય છે. પરાવર્તિત પ્રકાશની તીવ્રતાનું સૂત્ર છે. આપાત પ્રકાશની તીવ્રતા છે. આ બે માધ્યમનો વક્રીભવનાંક બરાબર છે, આ બાદબાકી છે, આ સરવાળો છે. ઓકે, ત્યાર પછી મિત્રો પૂર્ણ આંતરિક પરાવર્તન અને ઓપ્ટિકલ ફાઈબર. તો પૂર્ણ આંતરિક પરાવર્તનની અંદર શું હોય કે પહેલાં ઘટ માધ્યમમાં ઉદ્ગમ હોય, ત્યાંથી જે પ્રકાશનું કિરણ નીકળે બરાબર સીધું જાય, પછી ધીમે ધીમે આમ વિચલન પામે, થોડુંક વિચલન પામે, પછી તમે જો વધારે વિચલન પામે, એક સમય એવો આવે કે પ્રકાશનું કિરણ સમાંતર જાય, સમાંતર જાય એટલે વક્રીભૂત કોણ નેવું અંશનો થાય, અને જ્યારે નેવું અંશનો થાય ને એ સમયના આપાત કોણને શું કહેવાય? ક્રાંતિ કોણ કહેવાય.
પ્રકાશનું કિરણ ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જતું હોવું જોઈએ. ક્રાંતિકોણ સી કરતાં મોટો હોવો જોઈએ. આ સી કરતાં જો આપાત કોણ વધારી દઈએ એટલે કિરણ ધીમે ધીમે વિચલન પામતું પામતું એટલું વિચલન પામી છે કે એ માધ્યમમાં પાછું ફેંકાઈ જાય. એટલે આ આપાત કોણ ક્રાંતિકોણ કરતાં મોટો હોય ને તો કિરણ એ માધ્યમમાં પાછું ફેંકાઈ જાય, એને પૂર્ણ આંતરિક પરાવર્તન કહેવાય. અને અહીંયા જો તમે સ્નેલનો નિયમ લગાડો, આ એન વન, આ થીટા વન, પછી આ એન ટુ અને થીટા ટુ, તો સાદુરૂપ આપતા વક્રી ભવનાંક અને ક્રાંતિકોણ વચ્ચે સંબંધ દર્શાવતું આ સૂત્ર મળે છે. Sine C is equal to one upon N અથવા N is equal to cos x. ક્રાંતિકોણ કોના કોના પર આધાર રાખે? તરંગ લંબાઈ પર. એન બરાબર સી બાય વી, એન બરાબર શું આવશે? Lambda by lambda zero by N. Okay, C બરાબર એફ લેમડા જીરો અને એફ લેમડા, એફ એફ ઉડી ગયું. ઓકે, લેમડા ચાલે છે વન અપન એન અથવા લેમડા ચાલે છે sine C. One upon N બદલે સાઇન સી મૂકી દો. આમ ક્રાંતિકોણ એ તરંગ લંબાઈના સમપ્રમાણમાં, ક્રાંતિકોણ છે એ તરંગ લંબાઈના સમપ્રમાણમાં અને વક્રી ભવનાંકના વ્યસ્ત પ્રમાણમાં હોય છે મિત્રો. બીજું મિત્રો, રાતો પ્રકાશ છે, વાયોલેટ પ્રકાશ છે, તરંગ લંબાઈ વધુ છે તો ક્રાંતિકોણ એમ જ થાય, સમપ્રમાણ થાય, જ્યારે વક્રીભવનાંક વ્યસ્ત થઈ જાય. અસમતા બદલાય છે વ્યસ્ત પ્રમાણ હોવાથી. આવી નાની નાની વસ્તુ પરથી ઘણીવાર એમસીક્યુ નીકળતા હોય છે. તાપમાન પર કેવી રીતે આધાર રાખે? તાપમાન વધારવાથી માધ્યમનો વક્રીભવનાંક ઘટે છે. માધ્યમનો વક્રીભવનાંક ઘટે એટલે ક્રાંતિકોણ વધે છે. ઓકે, આ ઓપ્ટિકલ ફાઈબર છે, બહુ પાતળી નળી, વાળ જેવી પાતળી નળી છે. એક છેડેથી પ્રકાશ દાખલ કરીએ ને તો અનેક વાર અંદર પરાવર્તન પામી અને બીજે છેડે નીકળે છે. એની મોટી રચના છે ઓપ્ટિકલ ફાઈબર. અહીંયાથી દાખલ કર્યો તો અહીંયાથી પૂર્ણાંતિક પરાવર્તન પામીને પાછો ફેંકાયો, પાછો અહીંયાથી પૂર્ણાંતિક પરાવર્તન પામી પાછો ફેંકાયો. બહુ લાંબી નળી હોય, વાંકાચૂકી નળી હોય તો પણ એનું હજારો વખત પરાવર્તન થઈ અને બીજે છેડે પ્રકાશ નિર્ગમન પામી શકે છે. પૂર્ણાંતિક પરાવર્તનના સિદ્ધાંત પર કાર્ય કરે છે મિત્રો. કાચ કે ફ્યુઝ ક્વાર્ટ્ઝ સારી જાતનું ફાઇબર છે, એની દસથી સો માઇક્રોમીટર જેટલા વ્યાસવાળી પાતળી લાંબા ફાઇબર હોય અને એની બંને બાજુ ફાઇબરના જે વક્રીભવનાંક હોય ને એના કરતાં ઓછો વક્રીભવનાંક ધરાવતા દ્રવ્યનું આવરણ ચડાવેલું હોય. એટલે જેવું કિરણ બહાર જવા જાય એટલે ક્રાંતિકોણ કરતાં કોણ મોટો થઈ જાય એટલે કિરણ પાછું ફેંકાય છે. અને ક્લેડિંગ દ્રવ્ય કહેવાય. એનો ઉપયોગ ક્યાં થાય? તો કે માનવ આંતરિક રચના, શરીરના અવયવો જેવા કે ફેફસા, જઠર, આંતરડા વગેરેનું નિરીક્ષણ એન્ડોસ્કોપીમાં.
કિડની છે, આંતરડા છે વગેરેમાં કાંઈ થયું હોય તો શું એન્ડોસ્કોપી, અંદર કેમેરા દ્વારા સૂક્ષ્મ ફાઇબર દ્વારા બહાર એનું ચિત્ર મેળવવામાં આવે છે, એટલે અંદરની રચના જોઈ શકીએ છીએ. સંદેશા વ્યવહારમાં તેનો ઉપયોગથી ક્ષતિરહિત સંદેશાનું વહન થાય છે. વાતાવરણમાં ખરાબી હોય તો ઘણીવાર ક્રોસ ટોક થાય, અવાજ સંભળાય નહીં, તમારે પ્રોબ્લેમ નથી થતું. જીઓ ફાઇબર્સ તમે જોઈ શકો છો, ક્લિયરિટી પણ વધારે આવે. આપણે વાતચીત પણ શું થાય, કોઈ બીજા દેશવાળા હવામાંથી સેટેલાઇટ દ્વારા કેચઅપ ના કરી શકે, સુરક્ષિત માહિતી રહે. ફાઇબરના દ્રવ્યનો વક્રીભવનાંક જેમ મોટો તેમ પૂર્ણાંતરિક પરાવર્તનની શક્યતા વધુ. ફાઇબરમાં આપાત કોણ થીટા આઈ જેટલો નાનો હોય તો નેવું માઇનસ થીટા એફનું મૂલ્ય ક્રાંતિકોણ કરતાં મોટું મળે, તેથી પૂર્ણાંતરિક પરાવર્તનની શક્યતા વધુ. એટલે બને એટલો જે આપાત કોણ હોય ક્રાંતિકિરણ, આપણે ફાઇબરમાં જે કિરણ દાખલ તેનો આપાત કોણ નાનો રાખવો જોઈએ. ઓપ્ટિકલ ફાઇબર બનાવવા માટે વપરાતા દ્રવ્યો માટે જો તેનો વક્રીભવનાંક મોટો હોય તો આ સૂત્ર અનુસાર શું થાય, ક્રાંતિકોણ નાનો મળે, અને ક્રાંતિકોણ નાનો મળે એટલે આપાત કોણ ક્રાંતિકોણ કરતાં વધી જ જવાનો છે, એટલે પૂર્ણાંતરિક પરાવર્તનની શક્યતા વધી જાય. તો મિત્રો, આ ખૂબ સરસ મજાનો ટોપિક આપણે વક્રીભવન ઓપ્ટિક્સની અંદર ખૂબ અગત્યનો ટોપિક આપણે ચર્ચા કરી અને આની અંદર જ્યાં ડબલ ઈ neet ને એમસીક્યુ બધા સૂત્રો આધારથી ખૂબ ઉપયોગી નીવડશે એવી આશા રાખીએ છીએ. આ સાથે આપણે અહીંયા આ વિડીયો લેક્ચર પૂર્ણ પૂરો કરીએ છીએ. અસ્તુ, thank you મિત્રો.